કમોસમી વરસાદથી rajula, જાફરાબાદ સહિત તાલુકામાં પાકને ભારે નુકસાન થયું. જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ગુજરાત અને સૌરાષ્ટ્રના હવામાન વિભાગની આગાહી બાદ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યો હતો, જેના પરિણામે અમરેલીના ખેડૂતો પાયમાલ બન્યા છે. ભારે વરસાદને કારણે ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. આ વરસાદથી મગફળીના પાકને સૌથી વધુ નુકસાન થયું છે. ખેડૂતોના ખેતરોમાં પડેલો મગફળીનો પાક સંપૂર્ણપણે પલળી ગયો છે. પશુઓ માટે રાખવામાં આવેલો ચારો પણ નાશ પામ્યો છે, જેના કારણે પશુધન માટે પણ મુશ્કેલી ઊભી થઈ છે. આ ઉપરાંત ઘણા ખેડૂતોનો કપાસ વીણવાનો બાકી હતો, તે પણ પલળી જતા ભારે નુકસાન થયું છે. કપાસના વણ પણ બગડી ગયા છે. કપાસ અને મગફળી બંનેમાં વ્યાપક નુકસાન જોવા મળી રહ્યું છે. rajula, જાફરાબાદ, khambha, savarkundla, bagsara, dhari, લાઠી અને વડિયા સહિતના તાલુકાઓમાં કમોસમી વરસાદથી નુકસાન થયું છે. ખાસ કરીને rajula અને જાફરાબાદ તાલુકાના ગામડાઓમાં વધુ વરસાદને કારણે ખેડૂતોની સ્થિતિ અત્યંત કફોડી બની છે. ખેડૂતો હવે રાજ્ય સરકાર પાસે તાત્કાલિક મદદની માંગ કરી રહ્યા છે. rajula જાફરાબાદ વિધાનસભાના ધારાસભ્ય હીરા સોલંકી દ્વારા ખેડૂતોના કમોસમી નુકસાન અંગે કૃષિમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. કૃષિમંત્રીને પત્ર લખતા કહ્યું, અચાનક વાતાવરણમાં પરિવર્તનના કારણે કમોસમી વરસાદ, માવઠું તથા ભારે વરસાદ અને અચાનક પડેલા વરસાદના કારણે ખેડૂતો અને માછીમારોને હાલ ગંભીર નુકસાન વેઠવું પડ્યું છે. હાલ સિઝન હોવાથી ખેતરોમાં કપાસ, મગફળી, સોયાબીન, તુવેર જેવા અનેક પાકોને દરિયાઈ માછીમારોને આ વરસાદના કારણે ભારેથી અતિ ભારે ખેડૂતો અને માછીમારોને નુકસાન સહન કરવું પડ્યું છે. જેથી સરકાર દ્વારા વહેલી સર્વે કરી નુકસાન અંગે કામગીરી કરી ખેડૂતો માછીમારોને યોગ્ય વળતર સહાય કરવા નિર્ણય કરવા માટે રજૂઆતો કરવામાં આવી છે. ખેડૂત ભાનુભાઈ આંબલિયાએ કહ્યું કે 10 વીઘામાં મારે શીંગ છે, પાથરા પલળી ગયા. અત્યારે હાથ નાખીને તો બાફ મારે છે. ગાયો માટે ચારોલું હતું તે પણ નથી રહ્યું. ગાયોને અમે ક્યાં મૂકવા જઈએ? માણસ તો પેટ ભરી લેશે. આવું ને આવું દર વર્ષે થાય છે. માવઠાની અસરથી ખેડૂતો હવે ખેતી કરવાનું બંધ કરી દેશે. સરકારને વિનંતી, ખેડૂતો સામે સરકાર જુએ તેવી અમારી વિનંતી છે. ખેડૂત અશોકભાઈ બુહાએ કહ્યું કે અત્યારે બધી શીંગ પલળી ગઈ છે. મારે 20 વીઘામાં મોઢામાં આવેલો કોળિયો વયો ગયો તેમ કયો તો પણ ચાલે. બધું ફેલ થઈ ગયું, સડી ગયું અને આ વેચીને શિયાળુ પાક કરીશું એવું હતું, પણ હવે તે પણ ફેલ થયું છે. સરકાર સર્વે કરી કંઈક કરે તો સારું. ખેડૂત હરેશભાઈ બુહાએ કહ્યું કે મારે શીંગ હતી. હવામાન વિભાગવાળા કહેતા હતા કે કંઈ પણ જગ્યાએ માવઠું થશે તો થયું. સિંગ મારે તો ખેંચી લીધી હતી. શીંગ અને માલઢોરનો ચારો હતો એ પણ પલળી ગયો. હવે માલઢોરને શું ખવડાવશું?
કપાસ પણ એક વીણી વીણી હતી, બીજી વીણી બાકી હતી ત્યાં વરસાદ આવ્યો, જેના કારણે કપાસ નીચે ખરી ગયો. હવે ઈ ચાલે નહીં. ખેડૂતને હવે શું કરવું? સરકાર ઝડપથી સર્વે કરી સહાય આપે, બાકી ખેડૂત શિયાળુ પાક પણ વાવી નહીં શકે.
જુઓ, આ કુદરતી કોપ, આમાં ખેડૂત શું કરવાના? આ બધું હવે કેટલી વાર ફેરવવાના? આમ જુઓ, આ બધું હડી ગયું, બધું હડી ગયું. હવે આ ફેરવવાનું જ રહ્યું. વીઘે 8થી 10 હજાર રૂપિયાનો ખર્ચો થાય છે સાહેબ. અને આ બધું કુદરતી કોપ છે અને આ વરસાદ ચાલુ છે. આમાં શું કરવાના બધા ખેડૂત બધા? કુદરતે આ બધી થપાટ મારી છે. કોળિયો હાથમાં આવેલો છીનવી લીધો છે. આવું છે બધું. તમે જુઓ, તાલુકો khambha, જિલ્લો amreli, તાતણિયા ગીર ગામ અને ખેડૂતનું નામ સવજીભાઈ ભીમજીભાઈ વરિયા. આ મારી વાડી છે, 25 વીઘાના પાથરા પલળી ગયા છે સાહેબ. આવું છે બધું. સરકારશ્રીને વિનંતી, બધા ખેડૂતનું કાંઈક એનું ધ્યાન રાખી અને સર્વે કરે અને વહેલી તકે સર્વે કરે. બધું પતી જાય પછી સર્વે કરે છે, એ આ બધું ખોટું છે. સરકારશ્રીને આદેશ આપો અને આ તાત્કાલિક સર્વે કરવાનું કરો. બધું માંડવીને એવું બધું પડામાંથી નીકળી જાય ને સર્વે કરવા આવે અને પછી એમ કહે કે આ બધું ખોટું છે, એવું ન થાય એ ધ્યાન રાખજો, નકર બહુ તકલીફ થવાની છે બધાયને.
સવાર અને રાતના 12 વાગ્યાથી અનરાધાર વરસાદ શરૂ થયેલ છે, જેમાં ગોબા ગામમાં કપાસના પાકના મોટા પાયે નુકસાન થયેલ છે. કપાસના પાકમાં ઢીચણહામાં પાણી ભરાઈ ગયા છે અને કપાસનો પાક ગોબા, ભમોદરા, ફીફા, પીપળી, મેકડા વગેરે ગામમાં સંપૂર્ણ ફેલ ગયેલ છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કપાસનો પાક ફેલ ગયેલ છે તેનું તપાસ કરે અને યોગ્ય વળતર આપે.